નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna વીસ મોટા સમાચાર. અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર સોમવારથી શરૂ થયું છે અને બુધવારે લોકસભાના અધ્યક્ષ માટે ચૂંટણી યોજાશે. સ્પીકર પદને લઈને શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે કોઈ સહમતિ થઈ શકી ન હતી. સત્તાધારી પક્ષે સ્પીકર પદ માટે ફરી એકવાર ઓમ બિરલાને પોતાના ઉમેદવાર બનાવ્યા છે, જ્યારે વિપક્ષ ઇન્ડી ગઠબંધને કે સુરેશને આ પદ માટે પોતાના ઉમેદવાર બનાવ્યા છે. સ્પીકર પદ માટે બંને ઉમેદવારોએ આજે ટેકેદારોની હાજરીમાં ઉમેદવારી નોંધાવી છે. લોકસભામાં ડેપ્યુટી સ્પીકર પદની માંગ પર અડગ રહેલા વિપક્ષી ઇન્ડી ગઠબંધને ચેતવણી આપી હતી કે જો સરકાર વિપક્ષના કોઈ નેતાને ડેપ્યુટી સ્પીકર બનાવવા માટે સહમત નહીં થાય તો તેઓ લોકસભાના અધ્યક્ષ પદ માટે ચૂંટણી લડશે. શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે નાયબ અધ્યક્ષને લઈને કોઈ સર્વસંમતિ સધાઈ ન હતી, જેના પગલે વિપક્ષે અધ્યક્ષપદની ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે. આમ લોકસભામાં અત્યાર સુધીમાં સર્વસંમતિથી સ્પીકરની ચૂંટણી કરવાની પરંપરા તૂટી ગઈ અને હવે લોકસભાના નવા અધ્યક્ષની ચૂંટણી મતદાન દ્વારા યોજાશે. લોકસભામાં આજે પણ નવા ચૂંટાયેલા સાંસદોએ શપથ ગ્રહણ કર્યા. આ દરમિયાન કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી, સમાજવાદી પાર્ટીના ચીફ અખિલેશ યાદવ જેવા પ્રમુખ નેતાઓએ શપથ લીધા, તો કેટલાક સાંસદોનું શપથ લેવાનો અંદાજ ચર્ચામાં રહ્યો. તેનું કારણ હતું શપથની સાથે પોતાના નેતાઓ કે પછીથી પોતાની આસ્થા કે એજન્ડા અંગે બોલવાનું હતું. અસદુદ્દીન ઓવૈસીએ તો શપથ બાદ જય ભીમ, જય મીમ, જય તેલંગાના અને જય પેલેસ્ટાઇનના સૂત્રોચ્ચાર કર્યા, જે બાદ ઉત્તર પ્રદેશના સાંસદનો ટર્ન હતો. આ દરમિયાન ગાઝિયાબાદ લોકસભા સીટ પરથી ચૂંટાયેલા ભાજપના સાંસદ અતુલ ગર્ગે જય મોદીના નારા લગાવ્યા. તેમણે શપથ બાદ જનસંઘ અને ભાજપના નેતાઓની જય બોલાવી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પણ નામ લીધું. અતુલ ગર્ગે કહ્યું, શ્યામા પ્રસાદ મુખર્જી જિંદાબાદ, દીનદયાલ ઉપાધ્યાય જિંદાબાદ, અટલ બિહારી વાજપેયી જિંદાબાદ, નરેન્દ્ર મોદી જિંદાબાદ. જે બાદ તેઓ જ્યારે મંચ પરથી જવા લાગ્યા તો આ દરમિયાન રાહુલ ગાંધી સહિત વિપક્ષના નેતાઓએ વાંધો ઉઠાવ્યો તો અતુલ ગર્ગ પાછા વળ્યા અને તેમને ફરી ડોક્ટર હેડગેવાર જિંદાબાદ બોલીને પરત ફર્યા. ડોક્ટર હેડગેવાર આરએસએસના સંસ્થાપક હતા. તેમણે ઓગણીસો પચીસમાં આરએસએસની સ્થાપના કરી હતી. આ રીતે અતુલ ગર્ગે વાંધાના જવાબમાં કડક સ્ટેન્ડ લીધું અને હેડગેવાર જિંદાબાદ પણ બોલ્યા. ભાજપના જ બરેલીના સાંસદ છતરપાલસિંહ ગંગવારે તો પોતાના શપથમાં જય હિન્દુ રાષ્ટ્ર, જય ભારતના સૂત્રોચ્ચારો કર્યા. તેમના શપથની પણ ભારે ચર્ચા થઈ રહી છે અને તેઓ સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહ્યા છે. ગંગવારે જય હિન્દુ રાષ્ટ્ર કહેવા પર વિપક્ષના કેટલાક સાંસદોએ વાંધો ઉઠાવ્યો અને કહ્યું કે આવું કરવું તો બંધારણની વિરુદ્ધ છે. લોકસભામાં શપથ દરમિયાન રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે બંધારણની કોપી હાથમાં લઈને શપથ લીધા.
ઇમરજન્સી લાગુ કરે આજે ઓગણપચાસ વર્ષ થયા છે ત્યારે ભાજપે કોંગ્રેસ પર ધારદાર પ્રહાર કર્યા છે. પીએમ મોદીથી લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ સહિત દિગ્ગજો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી રહ્યા છે. સોશિયલ મીડિયા એક્સ પર પીએમ મોદીએ પોસ્ટ કરતા જણાવ્યું કે આજે એ મહાન પુરુષો અને સ્ત્રીઓને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે જેમણે ઇમરજન્સીનો વિરોધ કર્યો. કટોકટીના કાળા દિવસો આપણને યાદ અપાવે છે કે કેવી રીતે કોંગ્રેસ પાર્ટીએ મૂળભૂત સ્વતંત્રતાઓને નાબૂદ કરી હતી અને ભારતના બંધારણને કચડી નાખ્યું હતું, જેનો દરેક ભારતીય ઊંડો આદર કરે છે. પીએમ મોદીએ વધુમાં જણાવ્યું કે સત્તામાં રહેવા માટે તત્કાલીન કોંગ્રેસ સરકારે દરેક લોકતાંત્રિક સિદ્ધાંતોની અવગણના કરી અને દેશને જેલમાં ફેરવી દીધો. જે કોઈ કોંગ્રેસ સાથે અસંમત હતા તેને ત્રાસ આપવામાં આવ્યો હતો. સૌથી નબળા વર્ગોને લક્ષ્ય બનાવવા માટે સામાજિક રીતે પ્રતિગામી નીતિઓ લાગુ કરવામાં આવી હતી. પીએમ મોદીનું કહ્યું કે જેમણે ઇમરજન્સી લાગુ કરી તેમણે આપણા બંધારણ પ્રત્યે પ્રેમ વ્યક્ત કરવાનો કોઈ અધિકાર નથી. આ એ જ લોકો છે જેમણે અસંખ્ય પ્રસંગોએ કલમ ત્રણસો છપ્પન લગાવી છે. પ્રેસની સ્વતંત્રતા ખતમ કરવા માટે એક બિલ લાવવામાં આવ્યું છે. સંઘવાદ નાબૂદ કરવામાં આવ્યો છે અને બંધારણના દરેક પાસાઓનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. પીએમ મોદીએ કહ્યું, જે માનસિકતાના કારણે ઇમરજન્સી લાદવામાં આવી હતી તે માનસિકતા પાર્ટીમાં હજુ પણ જીવંત છે. તેઓ તેમના પ્રતિકવાદ દ્વારા બંધારણ પ્રત્યેના તેમના અણગમાને છુપાવે છે, પરંતુ ભારતના લોકોએ તેમની હરકતો જોઈ લીધી છે. આથી વારંવાર તેમને નકારી કાઢવામાં આવી રહ્યા છે. દિલ્હી હાઈકોર્ટે આંધ્રપ્રદેશમાં કેબલ ઓપરેટર દ્વારા અનેક ન્યૂઝ ચેનલને બ્લેક આઉટ કરવાનું ખોટું ગણાવ્યું છે. હાઈકોર્ટે કેબલ ઓપરેટરને આંધ્રપ્રદેશમાં ચેનલને ટૂંક સમયમાં જ ઓન એર કરવાનો આદેશ આપ્યો છે. ન્યૂઝ ચેનલની સંસ્થા ન્યૂઝ બ્રોડકાસ્ટર્સ ફેડરેશન એનબીએફે દિલ્હી હાઈકોર્ટના નિર્ણયને આવકાર્યો અને આભાર માન્યો છે. એનબીએફે આંધ્રના કેબલ ઓપરેટરના નિર્ણયની નિંદા પણ કરી છે. ટ્રેનમાં અવારનવાર મુસાફરી કરતા મુસાફરો માટે એક સારા અને સવલતભર્યા સમાચાર છે. રેલવે મંત્રાલયના સૂત્રોને ટાંકીને રજૂ થયેલા મીડિયા અહેવાલ મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી પંદર ઓગસ્ટ પહેલા દેશને પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેનની ભેટ આપી શકે છે. અત્યાધુનિક સુવિધાઓ સાથેની વંદે ભારત સ્લીપર ટ્રેનના આગમનથી લાંબા અંતરની મુસાફરી વધુ સરળ અને આરામદાયક બનશે. વંદે ભારતની પહેલી સ્લીપર ટ્રેન આગામી પંદર ઓગસ્ટ પહેલા શરૂ થવા જઈ રહી છે. દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન ગુજરાતમાંથી પસાર થઈને દિલ્હી અને મુંબઈ વચ્ચે દોડશે. મેડિકલ કોલેજોમાં પ્રવેશ માટેની નીટ પરીક્ષાના પેપર લીકને લઈને દેશભરમાં હોબાળો ચાલી રહ્યો છે. ઉત્તર પ્રદેશમાં કોન્સ્ટેબલની પરીક્ષા હોય કે રિવ્યુ ઓફિસર, આસિસ્ટન્ટ રિવ્યુ ઓફિસરની પરીક્ષા પેપર લીકના આરોપોને કારણે રદ કરવામાં આવી, ત્યારે પેપર લીકને ઘટનાઓને જોતા યોગી સરકાર હવે ઉત્તર પ્રદેશ પબ્લિક એક્ઝામિનેશન વટહુકમ બે હજાર ચોવીસ લાવી છે. આ પ્રસ્તાવને યોગી કેબિનેટે મંજૂરી આપી દીધી છે, જે અંતર્ગત જો પેપર લીકમાં કોઈ દોષી સાબિત થશે તો તેને આજીવન કેદ અને એક કરોડ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. હવે તેને રાજ્યપાલન પાસે મંજૂરી માટે મોકલવામાં આવશે. રાજ્યપાલની મંજૂરી બાદ આ વટહુકમ અમલમાં આવશે.
પુણે પોર્શ કેસમાં સગીર આરોપીની જામીન અરજી પર સુનાવણી કરતી વખતે બોમ્બે હાઈકોર્ટે મંગળવારે તેને જામીન આપ્યા હતા. જસ્ટિસ ભારતી ડાંગરે અને જસ્ટિસ મંજુષા દેશપાંડેની ખંડપીઠે સગીરને રાહત આપતા કહ્યું કે અકસ્માત દુર્ભાગ્યપૂર્ણ હતો, પરંતુ સગીરને ઓબ્ઝર્વેશન હોમમાં રાખી શકાય નહીં. સગીરના માતા પિતા અને દાદા પણ જેલમાં હોવાથી સગીરની કસ્ટડી તેની કાકી પાસે રહેશે. અરવિંદ કેજરીવાલને દિલ્હી હાઈકોર્ટે ઝટકો આપ્યો છે. હાઈકોર્ટે નીચલી અદાલતે કેજરીવાલને આપવામાં આવેલા જામીન પર રોક યથાવત રાખી છે. આ પહેલા નીચલી અદાલતે આ મામલે કેજરીવાલને જામીન આપ્યા હતા, જે બાદ ઈડીએ દિલ્હી હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો. હાઈકોર્ટે પચીસ જૂન સુધી ચુકાદો આવવા સુધી કેજરીવાલના જામીન પર રોક લગાવી દીધી હતી. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવની સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે મુખ્યમંત્રી અને મંત્રી પોતાનો ઇન્કમટેક્સ જાતે જ ભરશે. અત્યાર સુધી રાજ્યમાં મંત્રી અને મુખ્યમંત્રીનો આવકવેરો સરકાર ચૂકવતી હતી. આવી સ્થિતિમાં આ નિર્ણય એક દાખલો બેસાડવા જઈ રહ્યો છે, જેના કારણે થઈને રાજ્યનો આર્થિક બોજ પણ ઘટશે. આ પહેલા વર્ષ ઓગણીસો બોતેરમાં મધ્યપ્રદેશ સરકારે મુખ્યમંત્રી અને મંત્રી માટે આવકવેરો ભરવાનો નિયમ બનાવ્યો હતો. હવે બાવન વર્ષ પછી ભાજપની મોહન યાદવ સરકારે આ બદલાવ કર્યો છે. કેબિનેટના તમામ મંત્રીઓની સહમતિથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ડો મોહન યાદવે કહ્યું કે હવેથી નિર્ણય લેવામાં આવ્યો છે કે મંત્રીઓનો આવકવેરો સરકાર નહીં, પરંતુ મંત્રીઓ પોતે ભરશે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે મધ્યપ્રદેશ સરકારે મંત્રીઓ અને વિધાનસભા અધ્યક્ષ સહિત પાંત્રીસ જનપ્રતિનિધિઓ પાસેથી ઓગણએંસી પોઈન્ટ શૂન્ય સાત લાખ રૂપિયાનો આવકવેરો વસૂલ્યો હતો. છેલ્લા પાંચ વર્ષમાં જ સરકારે મુખ્યમંત્રી અને મંત્રીઓના આવકવેરાના ત્રણ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા ખર્ચ્યા છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પત્ની નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીના લગ્નનું કાર્ડ બાબા વિશ્વનાથને અર્પણ કરવા સોમવારે મોડી સાંજે વારાણસી પહોંચ્યા. બાબા વિશ્વનાથનું ષોડશોપચાર વિધિથી પૂજન કર્યું. સૌથી પહેલા અનંત અંબાણીના લગ્નનું નિમંત્રણ પત્ર અને કન્યા પક્ષ દ્વારા પ્રેષિત નિમંત્રણ પત્ર બાબા વિશ્વનાથને અર્પણ કર્યું. બાબા વિશ્વનાથના મંદિરમાં એક પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાનું દાન પણ કર્યું. વિશ્વનાથ મંદિરની બાજુમાં સ્થિત અન્નપૂર્ણ મંદિરને પણ એક કરોડ રૂપિયાનું દાન કર્યું. અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂને શરૂ થશે. આ પહેલા જમ્મુ શ્રીનગર હાઈવે પર યાત્રા અને ટ્રાફિક બંને પર નજર રાખવા માટે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. ટ્રાફિક વિભાગના એક અધિકારીએ મંગળવારે જણાવ્યું કે ઉધમપુરથી રામવન જિલ્લાના બનિહાલ સુધી ત્રણસો સાઠ ડિગ્રી ધરાવતા દસ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. એનએચ પર વાહનોની હિલચાલ પર નજર રાખવા અને શંકાસ્પદ વ્યક્તિઓને ઓળખવા માટે સાઠ કેમેરા લગાવવામાં આવ્યા છે.
કર્ણાટકમાં ઇંધણના ભાવમાં વધારાના થોડા દિવસો બાદ કર્ણાટક મિલ્ક ફેડરેશને મંગળવારે દૂધના ભાવમાં વધારાની જાહેરાત કરી છે. દૂધના નવા ભાવ બુધવારથી અમલમાં આવશે. મળતી માહિતી મુજબ બુધવારથી નંદિની દૂધના ભાવમાં પ્રતિ પેક બે રૂપિયાનો વધારો કરવામાં આવશે. જો કે ગ્રાહકોને હવે પચાસ મિલી વધારાનું દૂધ મળશે, કારણ કે પાંચસો મિલી દૂધના પેકેટને પાંચસો પચાસ મિલી પેકેટ અને એક લીટરના પેકેટને એક પોઈન્ટ શૂન્ય પાંચ લીટરના પેકેટથી બદલવામાં આવશે. કર્ણાટકમાં દૂધના ભાવમાં છેલ્લે જુલાઈ બે હજાર ત્રેવીસમાં વધારો કરવામાં આવ્યો હતો. અમેરિકાએ ભારતમાં પોતાની પ્રખ્યાત જેવલિન એન્ટી ટેન્ક મિસાઇલો બનાવવાની ઓફર કરી છે. ભારતીય સેનાની જરૂરિયાતોને પહોંચી વળવા બંને દેશો સંયુક્ત રીતે ભારતમાં આ અત્યાધુનિક મિસાઇલનું ઉત્પાદન કરવા પર વિચાર કરી રહ્યા છે. બંને પક્ષો વચ્ચે તાજેતરની ઉચ્ચસ્તરીય બેઠક દરમિયાન આ પ્રસ્તાવ પર ચર્ચા કરવામાં આવી હતી.